આડો એ આડો,
હા,
કેમ હું ઊંઘ્યા છો? અડધા સોયલા આમ ને અડધા તડકા એમ કેમ ઊંઘ્યા છો?
ઓ આજુ આવો આવો, બેહો બેહો બેહો.
હા,
ચમ અચાનક કાબુ પડ્યું?
ઈ તો અચાનક હમણાં હમણાં આયા હતા કે એટલે મુક લાવો આડો ભેગા થઈ આવો.
હા, મારું બીજું આ શિયાળો એવો છે ને, શિયાળો વિયાળું એક મકા તડકો ને એક મકા સોયલે ઊંઘો ને દાદો મેળો જ આવે છે. હા, તો તમે તો કોઈ ફોને કર્યો નહીં, નસુબાને આવતા જાશો.
એવું છે એમ? તો આસુબાના હવે બાજુમાં આવવાનું છું તો એટલે વાત લાયા હતા.
બરોબર, તો ખાઈને આવ્યા છો કે રોટલા બનાવી નાખું?
લાવો મૂકો આટો ભેગા થઈ આવો. ના, ખાઈને આયા અમે તો, રોટલા બોટલા ખાઈને આયા.
હા, એવું છે એમ ને?
હમ.
ઉભા, હું પાણી બતાવું પીઓ.
હા
તમે હજુ કીધાવાને આવતા રહો છો, એમ ના ચાલે. અમે આવતા હોય તો તમને તરત ફોન નહીં કરી દેતા?
હા, કરી ગયો પણ બાજુમાં આવવાનું છે તો એટલે
તો પછી બરોબર, તો હવે ચા મેલાવું?
મિલાઈ દે, ચા મિલાઈ જતા.
હા, ચલો ચા મેલાવું હું. બીજે તો જવાનું છે
ના બસ બીજે ચા જવાનું નહીં.
ચાની? હમણાં આવ્યો છું ખેતરમાંથી, હજી કાઢું ને ખાઈ પાછો ઊંઝો.
એવું છે, પણ આવી રીત ના ઊંઘાય એમ,
હા, ચમ ના ઊંઘાઈ હતી?
બીમાર પડો એમ, બીજું કોઈ નહીં.
બીમાર ના પડે કોઈ, કશું બીમાર જ હાથમાં નહીં પડતા.
એવું એમ, બરાબર.
હવે તમે શું કરી શકો તો તમે એક કામ કરો, આમ પાછા તડકે મોસો કરે તમને વળી પાછી ટાઈટ આવતી છે એટલી. હા હા, જાની હું કાલ છો મેં જીવ દો. તો કોણ કોણ આવ્યા છો આટલું તમે?
અમે ગાડી લઈને આવ્યા છો.
ગાડી જઈ
ઓહો હો હો, ક્યાં તો બાજાર આયા?
હમણાં બાદરજી.
શું કહો, શાંતિ?
આવો, મારે આઠું છે.
એવું છે?
હા,
બેહો બેહો બાદલ, બેહો બેહો બેહો.
ઓ, હું તો ઓળખું ચાર ના.
તમે બેહો, તમે બેહો, હું પાણી ભરી આવું તમારે.
હા, ઓહો, તમે તો આખી જિંદગી પાણી ભરતા રહી ગયા. ચમ આયા તા કો?
કેવું છે બાદલ? બસ આમાં કા બોલાવા આવ્યા તમે, આટલા આટો ભેગા થઈ આવો.
ઓય, તમે બીજે બોલાવો, અમાર હમું તાકો, મારે ડોસી લાવી છો.
જો બાદરજી, જો પાણી પીવો.
એવું છે એમ,
ઓવે,
કશું વાંધો નહીં, ગોઠવી નાખે ને ચેક તમારું.
તમારે કોન્ટ્રાક્ટ મોટા મોટા હોય ને એટલે કીધી વાત કરી હો.
હા, એ સાચી વાત છે.
પૈસાની ચિંતા ના કરતા,
એ પૈસા લોટ છે ને એમ?
પૈસા તો આપણે જેટલા માગીએ એટલા આવી ગયા, ખાલી ડોસી ગોતો ને આપણે તો.
એવું એમ, કશું વાંધો નહીં.
ઓવે,
એને પૈસા જોવી, બીજી વાત છોડી દેવાની તમારે.
વાત અમથાબાન ના કહેતા હો.
ના, એ આપણે બેની વાત આરી.
ઓવે, આ તો હું તમને ભાડીને વાંચ્યો ન કઈ અમથાબા એકલા હોય ને તો હું કોઈ દાડો આવતો જ નહીં.
એવું છે એમ,
ઓવે, લુખવાડ બાદ શું કરવા આવું?
મેં બાદરજી
લુખવાડ પાલ એ
હા,
શું વાત કરો છો?
સાચી વાત છે.
કોણ?
કોઈ નહીં, તો અમારે થોડીક જૂની વાતો છે કે એની વાતો કરો.
હા, શું અચાનક કાબુ પડ્યું?
આ તો જાતો તો ગામમાં ઓ વાંચી ગયો.
હા, બરોબર.
હા.
ઓમ તો પાછું ઓમ સારું ગોતતું, મારે રોટલા ઘડે એવું હોય ને બસ. મારે અમારે પેલો બટકો રહ્યો ને એને તકલીફ પડે એ બધું હાલ જાણો છો કે એટલે.
હા, કશું હોતો નહીં, તમારે કમ્પ્લીટ સેટિંગ થાય ને એવું ગોચી નાખશે, પણ પૈસા થોડા ગુજામ રાખજો એમ.
હા હા, પૈસા તો તમે હાલ હાલું એડવાન્સમાં.
ના ના, હાલ નહીં જોતા.
બસ તાર પૈસા તો લોટ છે આપણે.
હગું બગું થઈ જાય કમ્પ્લીટ, તમારે કમ્પ્લીટ થઈ જાય એટલે પૈસાની વાત આપણે લેવડ દેવડ કરી ગયું.
હા, કોઈ વાંધો નહીં, મને વિશ્વાસ છે કે તમે હગું કરાવી દે હો.
બસ બસ, તાર તમે વિશ્વાસ છે ને એટલે બસ.
તો આજુ તમે બેહો ને હું ચા મિલતા આવું.
મેકો ચા, મેકો તાર હો.
હા, તો એક કામ કરો, ચા મિલીને હું તમારા ઘેર આવું, એ લઈ જો હરો તમે મારા જેમ.
હો મેકો. હા હા હા, રોડ હું લઈ દઉં. હો
હો, હું ચા મિલીને આવું જ છું તરત જ પાછો.
હડો,
પાછા ચોય લઈ ના જતા. હવે હું ચા મિલીને આવું.
મેં ઘર છે ઓય, બાઈક શોખ પડી હો.
એવું એમ છોકરા બોકરા લીટર બીટર નહીં કરે ને?
ઓય ના ના, બાઈક તો નવું લાવે લાવે હો. કમાઈ કમાઈને
હા, નવું લાવવું પડે કે હાગો બોગો કરાવીને આમ.
તમે તો પણ ધંધો હીરો કરો એટલે તમારે બધું જોવે.
હા હા,
અમારે હારી સાયકલ એક હવા વગરની પડી છે કે ડોશી લઈ આલો, હું એ ગાડી લાવું શિફ્ટ.
એવું છે એમ.
હોય ફરવા ચાલે કે અમારે બેન?
એ તો સાચી વાત છે, પણ અમારા હોમાં આમ જોજો પાછા હાગું તો કરાઈ ગયા હો પણ.
મારે બધું છે પણ ડોશી એકલી નહીં એટલે સમજો કે તમે સમજ્યા?
એવું એમ.
લાવ ના ના હોય એમ હોય જાય.
ના, બરાબર છે, બરાબર.
હા લો ચાલશે, બે તો હમણાં તો હમણાં હમણાં.
હા, એવું કોઈ ના હોય આપણે.
કે જો બટકા પાણી ભરતા દે હવે.
હા, કોણી
તમે ઘર બર હાવો બનાવી નાખો એટલે આપણે મસ્ત ડોશી લાવી ગયા એમ.
હા, આ ઘર તો આપણે આવ્યું કે અમારે હાલ તો ખાલી બે જણા હતા એટલે.
એવું સારી વાત છે, પણ કોઈ હગું બગું આમ કરવા આવે ઘર સારું ભાળે કેમ?
હા, હગું તો થઈ જાય એમ છે, પણ અમારે પેલા છે ને કડવાઈ નીરા આડા પડી ને આટલા ઘડી હું ડોશી તો ચારી લાવ્યો
હા, ભોગા મારતા હશે અરે ભોગા.
નહીં, સારું વિસ્તાર કોઈનું તો.
એવું છે એમ.
ઓય
કશું વાંધો નહીં, આપણે કમ્પ્લીટ તમારું હગું કરાવી ગયું.
હા હા, અને તમે તાર આવજો, આપણે જોન લઈને મોટા પાયે તા.
એવું એમ, બસ તાર.
ઓય આ ટ્રેક્ટર હતું ખાલી શેઠ એકલું વધી, ટ્રેક્ટર આપણી વેચી મારી છે અને આ સાયકલ વધી જાય.
લો કાકા.
એવું છે એમ.
ઓય
સારું સારું, તમારે
પણ કાકા અહીંયા ના લાગી, પેલા તો તમે પીવો છો.
આપણે પેલું કરવાનું પછી બીજાનું કરવાનું.
એ કાકા, આ કોણ છે?
હા, આ મારે હગું જોવા આયા છે.
અમે પડતા મીના તમાર કરવાનું.
એટલે આજે તું જ્ઞાનો છે, મારું મેળ પડવા છે. તું અત્યારે તું આડું ના બોલતો, પેલા કડવાઈ ને આડું બોલે પણ તું આડું ના બોલતો ને ભયમાં દાટી જઈ.
હું જો આડું બોલું કાકા કીધું આવી આડી ના ચાલો હો.
તું ખાલી આપણે એના પર નવી ડોશી લાવું એટલે ઓ ઓ ઓ રોટલા બોટલા આપણે હાથી ના કરવા પડે, સમજ.
હમ હા, તો તો હું છૂટો જ છું.
હા હા, તું વાહન ને ધોતો, વાહન ધોવા માટે
વાહન તો ધોતા ધોઉં છું, પણ પેલા બૈરા હું ધોઉં.
અમારા બાપડો હારો વાહન ધોવે મોડી રોટલા કરો ને એટલે હોય.
એવું છે એમ. કશું વાંધો નહીં, આપણે તમારે ડોશી લવરાઈ ગયો અને છોકરાને રોટલા બોટલા ઉગડો ઉગડો ધોવા નહીં પડે.
હા હા, અને ભણાય કે ભણતો નહીં.
હા હા, ભણે. હા, અને પાછો એને પાછો સેટિંગ થવાનું ઓર્ડર આપણે આલતું પાછા ને બીજા હગું કરવાનું ના કહેતા હતા.
ના ના, તમને તારે મને ચારની ખબર પડી ખબર?
હા.
આ તમે નતા પેલા બાસ્કુજી છોકરા ઠગું કર્યું તરત તાત્કાલિક મને ખબર પડી ગઈ હતી.
હા, તાત્કાલિક આપણું બધું કરે.
મેં તમે આ કોન્ટ્રાક્ટ જ તમે કરો છો એટલે મેં તમને પૂછ્યું.
એવું એમ, એવું એમ.
અને તમારા ભાવમાં હશે જ દોષી કહો.
આપણે હગામ પણ નોમ બનાવી કીધું છે. આપણે જે જુઓ બોણ મારે એટલે વાજે વગેરે રે જ નહીં એમ.
હા હગો ભાઈ આવો જ હો.
હા
અને અમારા ગામની ચૌદશી રહી કડવાઈ પેલા વિજુ બધા ને કોઈનું હારું તો વિસ્તાર જ નહીં.
હા,
હે કાકા,
એવું એમ,
અને આમ તમારે પેલા આઢું, તમારે આઢું એ તો હા એક નંબરની પનુચી છે, પનુચી.
કાકા,
એવું એમ. યાર તમે કોઈ ચાલે યાર, અમારા હાથનું પનીર ના કહેવાય કે અમારે તો.
હે કાકા, આ શેનું બોર્ડ મારવાનું કે પેલું ખબર મોટું બોર્ડ મારે એનું?
એ તને ના ખબર પડે બોર્ડમાં. તું ખાલી કરશે મિસ્ટર.
આ હું લોટો મિલ્યા હો.
હે આપણે તો ત્યાં તો હાલ દૂધ નહીં પણ પેલા આમ તો હાલ આવે તમારે આઢું પી લે ચાલે.
હા હા હા, ચાલશે.
અને પછી તમે ખાલી મારું હગું કરાવો, તમે ચા ની હોટલમાં લઈ જાઓ.
હા, પણ તમારે પણ ભેજ લાવવી પડશે એમ.
બે લાવું, બે લાવું શંકર આઠ, બે લાવું શંકર આઠ લાવું રહ્યું.
પણ કોકના પાસે છે તમે દૂધ માજીને લાવો એમ ના મેળાવે એમ તો બરાબર એમ.
જો શંકર આઠ નું દૂધ ભરાવાનું, ભેંસનું ખાવા રાખવાનું, એટલે પગાર નો પગાર રેડી આવે કે.
હા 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 હા. અને જમીન કેટલી છે એમ મને કહેતા ફાવે ને.
જમીન તો 10 વીઘા છે મારે.
10 વીઘા છે એમ.
ઓય નકર ભૂત જ વાબા નથી.
એવું છે એમ.
ઓ પણ ડોશી નહીં
ડોશી ને તમે ચિંતા ના કરો, ડોશી મૂળ વરાઈ ગયું બસ કે તમારે.
મારે. ડોશી તમે ખાલી મહિનામાં નક્કી કરો અને આપણે ધૂમ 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 પેલી કોક કીધી ને બધું વગાડવાનું નહીં કહેતા કોક 2 વાગ્યા સુધી લઈને જાય આપણે તો.
હા હા, બેઠ વાદા. એવું છે એમ.
ઓય
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
કલાકાર લાવો મોટા મોટા ચાલે
હા, પણ ડોશીને બીજો એક છોકરો છે, ઈ હારે આવે છે.
એવું હે.
હા,
પણ છોકરો અહીંયા નહીં રે?
ના એને નહીં રે છોકરો, ઈ તો હારે લાવવું પડશે.
કાકા, હે ડાયરેક્ટ ડાયરેક્ટ વેસી મારો.
પણ તને ના ખબર પડે, એક તું અને બીજું હારી આવે તો તમારે બેન કમ્પ્લીટ ભળજ, મારા ભળજ બની ગયો બે કપા ખોરે એવા ના થઈ જાય.
હા. હે કાકા, દોઢું બોલે ને તો રેતમાં ગોડું ગાડીશ હું તો.
હા એમાં દોઢું બોલવાની વાત જ નહીં. નેટ નેટ આવેલી છે ડોશી અને તું આડો ના પડે. એ તો છોકરું ગમે બોલ્યા કરે, આપણે તો ખાલી ડોશી ગોતો ને.
હા, એ બરાબર છે ને એમ. તો બે ઝુંબોય નહીં એમ.
હા આમ થઈ કેટલે છે?
અને પાછા જમીનને હરખા હરખા 10 વીઘા છે ને તમારે 5-5 વીઘા બહાર આવે
હા એ તો આજે પોચ જાય એમ તો.
એમ તો બરાબર એમ.
હે કાકા, તો આ ઠેસરનું તમે શું કરશો એ ક્યાં તમને?
એ તો આપણે ટ્રેક્ટર લાવું રે કે
કેટલા બે લાવો ને તો મેં પણ એક મારું અને એક મારા ભાઈનું થાય.
એક આપણ લાભ જ છે, ડોશી તો લાભ છે, બધું થાય.
સારું હારું.
કાકા તો હું હવે ખાલી ઢાબુ બનાવી ગયું, 500 લાખ નું ઢાબુ બનાવી ગયું અને 500 લાખ ની શિફ્ટ ગાડી ઉભી રાખું.
હા હા,
પછી ડોશીમાં આવે ને તો આમ જાય ના પાસે.
પણ તાત્કાલિક કોમ કરજો, ઢાબાનું લેજો એમ.
તાત્કાલિક હાલ તો હજી આપણે બેંકમાં મારે 20 લાખ રૂપિયા જેવું પડી છે, હા ઉપાડી લાવવા પડશે.
એવું છે એમ. હા, પણ કશું વાંધો નહીં.
હા
પેલા તમે 5 લાખ રૂપિયા રહ્યા ને મારા ખાતામાં નાખી ગયો.
હા ઓહો 5 લાખ રૂપિયા
હા, તો મારે પણ હવે હાલવા જોઈએ કે
આ રોડ 5 લાખ નાખી ગયો બસ.
એ કાકા, ઓમો નોમો ડાયરેક્ટ ખોરવડાવશે આપણા.
એવું.
ના ખવડાવ તું બધા
5 લાખ રૂપિયા એના કરતા સારું બાઈક આવી રે ને ટ્રેક્ટર આવી રે.
તને ના ખબર પડે ડોશી નહીં આવતી આખી. એ તો મૂકો વાંધો નહીં, કાલ તમારે ચેક લખીને આલું છું, તમે તાર બેંકમાં ઉપાડી લેજો.
તમારો છોકરો શું કહેતો હતો?
એ તો એમ કે બાઇક લાવવાનું 5 લાખ ડોસી લેવાય.
એવું
બાઇક તો આ હું તાત્કાલિક લઈને 17 બાઇક ઉભો કરું, પણ ડોસી વગર જિંદગી અધૂરી.
એવું છે એમ. એ હાચી વાત છે તમારી કે.
હાજી યાર ખોટી યાર.
હા, એ વાત છે.
જો આ વાંધો પહોંચતા આવે પણ હારું ડોસી આવે ને તાર પહોંચવાનું ચાલુ કરું.
એ હાચી વાત છે. હાલ થોડા આમ ગાડી વાડી કરે છે, જવાન લાગો એમ.
દાઢી દાલ નહીં કરાવી.
એવું છે એમ.
ઓય દાઢી, આ દાઢી આટલી આટલી વધે ને તારું પૈણવા જ જવું છે.
પણ એને બધા એમ કહે કે આ તો કંટાળો આવ્યો, ડોહો આવ્યો.
હે કાકા, તો એને શું કે ખબર છે કે આ ઉકેડમસી ચોસી આયો છે આવો.
હા, એટલે આ મારો છોકરો મન વાસમાં નડશે. તું ઉભો થઈને તારી રંબાદા રંબાદા હેઠ રંબાદા 10 રૂપિયા આલું ભાઈ ઘડી ગઈ. એટલે એમ કોઈ ખબર નહીં પડતી, સમજ્યા?
એવું છે, મગજ નહીં હજી એટલું બધું
ઓય તમારે આમ થઈ કેટલે રહ્યા તમારે આઢું,
કે આદુ નાખવા યાર, હજી આદુ નાખવા.
તમારે આઢું તો જ્યાં ખાતા ન રહે. એ તો ચા નું શૂકિંગ છે, ચા છે રાત લઈને આવ્યા તો આ હટ કહેવાય.
એવું છે એમ. એવું છે એમ.
ઓય
એને પણ વાતો ઘણી કરે છે યાર.
તમને હકીકત હજી ખબર નથી. તમારે આઢું છે ને આઢું આવા આવા તો બોના હત્તર કાઢીને આવ્યા, પણ આ તમને કેવું પડે મારે.
ચમ? હા, એવું છે એમ.
ઓય
ના, આમાં તો યાર ખબર નહીં, અમારે આટો આટો કરવું પડે.
હા હા,
આટું છે અમારે, એ બે જણા ભેળું રહેવાનું છે એટલે.
પેલા રોય ચાલે ને કોઈ દાડો પૈસા ઉછી ના હાલતા આઢું.
એ સાચી વાત છે, પૈસા નહીં આવતો હું.
માર પાલ દરરોજ આઈને બે લાવજો 2000 રૂપિયા, મોડે આલુ કાઢીને ડૂસ થઈ ગયો, ડૂસ પીવી છે.
એવું છે એમ. પીવી છે એમ. એવું છે એમ.
ઓય કોઈ હમણે ચાનું નહીં ભાવે, ચાનું નહીં વાપરે તો ડૂસ થઈ છે.
એવું એમ.
ઓય એ તો ચાનું કીને પીવા જતો રે એવો છે.
એવું છે એમ.
હા બાદરજી,
ઓહો આલો ચાલો હગા,
જો આ છૂટા પી લેજો તો.
આટલું યાર તમે ચમ આટલું ઘણું મોડું કર્યું ચામાં યાર?
પછી દુકાને ગયો તો દૂધ વાળો નતો આવ્યો, હવે આવ્યો એટલે લઈને આવ્યો હું.
એવું છે એમ. મૂકો યાર,
દૂધ વાળો નતો પછી પીવા જતા રહ્યા.
કોઈ વહેલા વહેલા તો અમે નહીં પીતા હોય. જો પીવો થોડો
એટલે માર નહીં પીવો ચા.
મૂકો ભેજ દોવા જ્યાં છું.
થોડો.
હા હા, થોડો કે નહીં,
હા પણ બાદરજી થોડોક તો લ્યો.
થોડો કે નહીં, ચા ની બંધન જ નહીં આપણે તો.
કેમ તો અમે પીસા બીજું શું?
પીવો તાર તમે તો ચા ના ગહરેલા છે તો 17 વખત ચા મીકો કે પી જાય.
એવું છે એમ.
આ શું ઉચવાડીમાં મેલ્યો છે, આમ હારો મેલ્યો છે એમ કહેજો ભાઈ.
યાર તમે ખોટ નાસી જ નહીં મોય.
અయ్યા ચાની પણ
ખોડ હશે જ નહીં.
સાસો જ ને તમે
એ સાચી વાત છે તમારી.
આમાં ભલીવાર નહીં હોય એટલે મેં ચા નહીં પીતો.
એવું છે એમ.
ઓય કાલે એલા ફેર આવો, મારે ખાલી ડોસી તમે લઈ આલો ભાઈ, ચા મેકું આદુ નાખીને મસાલા નાખીને તમે એમ પીતા રહી.
લાવો આટલું રખી બી આવી જોઈએ મને.
એ ડોશી જ પણ ચોખા ઘીનો શીરો ખાય છે
ઓય આપણે તો દરરોજ ઘી લાવે છે ચોખ્ખું પાટણ છે.
એમ. હા, તો બરાબર એમ.
ઓય અને દરરોજ માતા ને બાતા બધું ખવડાવે. હું તો પાડાજી કરી છે.
એમ
આપણે હોટલમાં જતા હોય.
ના ના, મારે ગાડી લઈને જવાનું છે, હું પેસેન્જર લઈને ભરીને આવ્યો છું એમ.
બાદરજી
ઓહ હા
એવું છે એમ.
તમારે તો કોમ નહીં, પણ હજી અમારે ખેતરમાં આવવાનું છે સારી જેવા.
હા, તમારે તો કોમ જ હોય ને કાયમ.
લે હળો તમે હવે હેડો તારે.
એટલે હાર વડે તો હો.
હા, આવજો તાર હવે. હા હા
એટલે હું તો આરામ કરું તાર.
તમે આરામ કરો, હું મારે હાજર હવે મિલતા આવું છું હો.
હા હાર વડે. ઓય હગા શું કીધું ખબર છે?
હા હા, પણ પેલો આપણે નાઈ જવાના હો 5 લાખ રૂપિયા
હા 5 લાખ તો ના હું પણ ઘરની બહાર ના આવ્યું જોઈએ હો.
ગતું નહીં. હા
હારું તો હાથું તો
હા હા,
આજુ શું હીરા મારી વાતો કરતા હતા?
હા, એ તમારી વાત તો કરતા પણ હગવાની વાત કરતા હતા, એ કેવા માણસો છે એમ.
મારી વાત તો નતા કરતા?
ના, તમારી વાત તો નતા કરતા.
હા,
કોઈ એની બીજી વાત, અમારે ખોંજી વાત ચાલુ હતી એમ.
નક્કી એ બાદરજીએ કીધું હતું ને કે દૂધ લેવા જાય એટલે કે પીને આયા.
હા
એક છેલ્લી મારીને આવ્યો, પણ વાતમની વાતમ પેલા વાહન ભૂલી ગયો છું, હું લેતા આવું છે.
હા હા હા, લઈને આવો, લઈને આવો.
બીજું તો કોઈ બોલ્યા નહીં.
ના, બીજું તો કોઈ બોલ્યા નહીં,
હવે એને પાછા આપણી
પણ હીરા હગું કરાવવાની વાત કરતા હતા, એ માણસો કેવા છે એમ.
એ છોકરાનું
ઈયાનું ડોશી લાવવાની એમ,
અલ્યા એ આને વળી જૂસી હવે શું કરવી છે? હું તો કોને કરાવતા જ નહીં.
એવું છે એમ.
હા, ના કરાવતા, હાગું જ નહીં કરાવવાનું.
પણ આપણે પૈસા લઈ લેવાના છે
કેટલા કીધા છે એને?
ને 5 લાખ રૂપિયા પેલા તો લેવાના કીધા છે.
કાલે મારા પાસે 2000 રૂપિયા ઉછીના લઈ ગયો છે, હજી વળી આલવા જ નહીં તો 5 લાખ તો હાલ છે કોહડો.
એ તો સો ગમે નથી લાવતો, આપણે શું હતો, સો વ્યાજ જ લાવતો 10 ટકે.
તો એ બે નંબરની વાત છે તમારે, પણ મારું નામ ના લેતા કે અમથાબાઈ ના પાડી છે, બરોબર?
હા હા, આપણે 5 લાખ રૂપિયા આપણે લઈ લેવાના છે.
હા, તો તમે લઈ લેજો. એમાં મને કોઈ ભાગ આલશો કે નહીં આલો?
હાલશો ને હાલશો, 2 લાખ રૂપિયા તમને હાલશો.
હા, તો કયો કંકુ ના મારું નામ ના હાલતા.
હા હા,
રેડી? તો હવે તમારે રોટલા બનાવું, ખાઈ જવું પડશે.
ના રે, આમાં નેકળવું છે હવે, મોડું થાય, પેલા પેસેન્જર લઈને જવાનું છે.
તો બાઈક કેનું લઈને આવ્યા હતા?
આ બાઇક તો એ ધણીનું લઈને આવ્યો તો હું.
હાલ તો તમે નીકળો, કોઈ હોય તો મને ફોન કરજો.
હા, એ હા એ હા.
હો હા, અને રોટલા ખાવા તો સારું આપણા ઘેર.
ના ના, રોટલા કીધા એટલે આવી ગયા, કીધા એટલે આવી ગયા.
હવે હા, હવે પણ કહેતા નહીં, એ તો હું પછી તમને ફોન કરું.
હા હા,
હો, અને પહોંચીને ફોન કરજો પાછા.
એ હા એ હા, આવજો.
હા, આવજો. આવજો.
બસ હમણાં આવ્યો તો આમાં હાથું બહાર.
તમે તમારા આઠું ઘર પાડી ગયા છો, ત્યાં આવો, અમારા ઘેર ના આવો તાર.
ના, હાલા ફેર આવશે, હવે મોડું થાય, ગાડી લઈને આવ્યો તો એટલે.
હા, રતમ તને તમે હેડ્યા હતા.
હા ભાઈ, ચા પાણી એને ચા પાયો ને હવે હેડ્યા છે અમે.
તો આમાં ઘર તો શેટું છે, નહીં લગતું જ છે.
ના, એ સાચી વાત છે, લગતું છે. હેલા ફેર આવશે ને એટલે આવશે તમારે ઘેર.
હા, રોડો તારા.
હા, રોડો તને આગળ આવજો.
હા,
હા
આવજો પાછા, તમે આવો તો.
હા, આવજો. હેલા આવવાનું છે, અમે વર્ધી લઈને હોય છે, અમે બે દાડે બે દાડે વર્ધી હોય છે એટલે આવશે.
હા.
મારું નહીં ગોઠવતા ને ઈયાનું ગોઠવી જાય. બીજું કાકા પાસે જવું પડશે હટ.